નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના સૌથી સસ્તા શેર વિશે વાત કરવાના છે. સૌથી સસ્તો શેર તો છે જ આ, પણ એમાં પણ તોતેર ટકા સસ્તો મળી રહ્યો છે તેના હાઈથી. તો આ કયો શેર છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની થોડી ઘણી માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ મંગળવારે ટાટાના આ શેરમાં જબરજસ્ત ઉછાળો જોવા મળ્યો હતો. ટાટા ગ્રુપનો શેર છવ્વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેર ટકાથી વધીને ઇઠ્યોતેર રૂપિયા અગિયાર પૈસાની ઇન્ટ્રાડે હાઈ પર પહોંચ્યો હતો. આ શેર ઓગણસિત્તેર રૂપિયાની છ્યાસી પૈસા પર ખુલ્યો અને ઇઠ્યોતેર રૂપિયાની અગિયાર પૈસાની ઇન્ટ્રાડે હાઈ પર પહોંચ્યો. તેની અગાઉ કિંમત ઓગણસિત્તેર રૂપિયાની આઠ પૈસાની આઠ પૈસાની હતી. ટ્રેડિંગ વોલ્યુમ મજબૂત રહ્યું, માત્ર શરૂઆતના વેપારમાં જ લગભગ ત્રણસો ને ઓગણીસ કરોડ રૂપિયા જેટલું હતું. આ શેરની ફિફ્ટી ટુ વીક હાઈ એકસો અગિયાર રૂપિયા ચાલીસ પૈસા અને ફિફ્ટી ટુ વીક લો પાસઠ રૂપિયા ઓગણત્રીસ પૈસા. અને કંપની છે ટાટા ttml નો શેર, એટલે કે ટાટા ગ્રુપનો ttml નો શેર છે અત્યારે તોતેર ટકા સસ્તો મળી રહ્યો છે. કંપનીના શેરમાં ઉછાળા પાછળ સરકારની જાહેરાત છે. મોદી કેબિનેટ ટેલિકોમ કંપનીના બેંક ગેરંટી ઇસ્યુને સૈદ્ધાંતિક મંજૂરી આપ્યા પછી ટાટા ગ્રુપની ટેલિકોમ કંપની ttml ના શેરમાં મંગળવારે શરૂઆતમાં ટ્રેડિંગમાં બીએસઈ ઉપર વધારો જોવા મળ્યો હતો આપણને. કેબિનેટે બે હજાર બાવીસ સુધી સ્પેક્ટ્રમની ખરીદી માટે બાકી ગેરંટીની માફ કરીને ટેલિકોમ કંપનીઓને રાહત આપી છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન એ સ્પેક્ટ્રમ ખરીદવા માટે ટેલિકોમ ઓપરેટરોની બેંક ગેરંટી માફ કરવાનું સમર્થન કર્યું હતું. ttml ના શેરના ભાવમાં વધારાનો ફાળો આપતા પ્રાથમિક પરિબળોનું ટેલિકોમ સેક્ટર એકંદરે હકારાત્મક સેન્ટિમેન્ટ છે. રોકાણકારો ટેલિકોમ્યુનિકેશન કંપનીઓની ભાવિ વૃદ્ધિની સંભાવનાઓ વિશે વધુને વધુ આશાવાદી બની રહ્યા છે. ખાસ કરીને ડિજિટલ સેવાઓની માંગ સતત વધી રહી છે. કંપનીના શેરમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. તે છેલ્લા પાંચ દિવસમાં ચૌદ ટકા અને એક મહિનામાં નવ ટકા વધ્યો છે. આ વર્ષે અત્યાર સુધીમાં સ્ટોક સત્તર ટકા ઘટ્યો છે, જ્યારે એક વર્ષમાં બાર ટકાનો ઘટાડો નોંધાયો છે. અને તમને જણાવી દઈએ કે tata teleservices Maharashtra લિમિટેડના શેરમાં છેલ્લા બે વર્ષમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો છે આપણને. ttml ના શેર અગિયાર જાન્યુઆરી બે હજાર બાવીસ થી બોતેર ટકાનો તીવ્ર ઘટાડો જોવા મળ્યો છે. અગિયાર જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ સ્ટોકની કિંમત બસો એકાણું રૂપિયા જીરો પાંચ પૈસા હતી. જોકે છેલ્લા પાંચ વર્ષમાં સ્ટોકે છવ્વીસ ટકાથી વધુ વધ્યો પણ છે. આ સમયગાળા દરમિયાન શેર બે રૂપિયાથી વધી વર્તમાન ભાવ સુધી પહોંચ્યો હતો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ttml ના શેર વિશે, જેમાં એક્સપર્ટ અનુસાર આગળ આપણને તેજી જોવા મળી શકે છે. આજે સરકારના નિર્ણયથી પણ આ શેરમાં આપણને ભારે તેજી જોવા મળી અને તેના હાઈથી બોતેર ટકા જેટલો આ શેર સસ્તો મળી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.